એક દી, બે દી, અઠવાડિયું, 15 દી, મહિનો, 6 મહિના, 12 મહિના, ડગલે ચામુંડા, પગલે ચામુંડા, ખાતા પીતા ઉઠતા બેહતા મારી ચામુંડને મેલડીના નામની માળા ભજે છે. પણ માનવ જાણે હું કરું કરતલ દૂજો કોઈ. હે માનવ મનની માલપા દી ઉગે અને પાપી જીવડો છે ને સાહેબ, દી ઉગે ને આત્માની માલપા ઘાટ ઘડાય, આટલું કમાઈ લઉં, આટલું મેળવી લઉં, મારા પરિવાર માટે આટલું કરી લઉં, ફોર વ્હીલ ગાડી લઈ લઉં, બંગલા લઈ લઉં. માનવ જાણે હું કરું કરતલ દૂજો કોઈ, આદરા અધવચે રહે મારો હરી કરે હોય. એવા કાળુભાઈ નાવડિયાનો દીકરો નામ જેનું ભદ્રેશ છે સાહેબ. મારી ચામુંડ અને મેલડીની દયાથી જેનું હાઈકું હાલે નહીં, ઈટુના પઠા હાલે, જેને ધોમધોમ સાહેબી. પણ એક દી સાહેબ ભદ્રેશભાઈને મનની માનમાં વિચાર થયો કે લાઈવ લાઈવ થોડી ઉઘરાણી છે, બબે ત્રણ ત્રણ મહિનાના વાળા વાઈ ગયા, ઉઘરાણી હજી આવી નથી, લાઈવ મારે ઉઘરાણી કરવા જવું છે. પોતે બાઇક ગાડી લઈ અને ઉઘરાણી અર્થે નીકળ્યા સાહેબ પોતાના પઠેથી. ઉઘરાણી કરીને પાછા વળ્યા ને મારો ત્રિલોકનો નાથ જેમ રૂઠ્યો હોય ને સાહેબ, રોડની વચ્ચે ગાયુંનું ધણ બેઠેલું ને ગાયું ભડકી અને ભદ્રેશભાઈના બાઇકની હારે ગાયુંનો ટલો લાગ્યો અને ડિવાઈડર કરતા ફૂટપાળીની માથે પોતાનું બાઇક પડી ગયું અને માથાની માલિપા જેને ભદ્રેશભાઈને ઈજા થઈ સાહેબ, 27 mm નું જેને એમ કહેવાય કે ધનુર થઈ ગયું, બે દિશાની ભાર નહીં, માણાનું ટોળું વળી ગયું. પણ ખબર પડી પોતાના નાના ભાઈ ચેતનને ખબર પડી ગઈ હો ભાઈ. મારા રામ લક્ષ્મણની જોડ મારી ચામુંડા દેવી, એ મારા રામ લક્ષ્મણની જોડ વિખાવા દેતી નહીં મારી નાવડિયાની ચામુંડા.
એ બાપ, બીજું તો કઈ હતું નહીં, પણ ચેતનભાઈ પોતાના મિત્રની ગાડીની માલપા પોતાના રામ જેવા ભાઈને બથમાં લઈ અને પોતાના પરિવારને જાણ થાય ન થાય પેલા તો હોસ્પિટલના પગથિયા ચડી ગયા હો ભાઈ. પણ હોસ્પિટલનું પગથિયું ચડતો ને તેથી ચેતને ભૂતિયાના ટીમે બેઠેલી મારી ચામુંડાને મેલડીને કીધું, જોજે માં, મારી દુનિયાની માલપા જો મારા રામની આંખ બંધ થઈ જાય છે ને તો મારી તારો ચેતનીયો જીવી નહીં શકે ચામુંડા. જોજે મને પારકા ગામના સીમાડે લાવી મન લૂંટી લેતી નહીં મારા બાપની દેવી. એ મારી મને પરદેશની માલપા લાવી લૂંટવા બેઠી મારા બાપની દેવી. જોજે મારી અમે નહીં પણ અમારા કોઈ વડવાએ તને પાંચ આંગળીના ટેરવે જમાડી હો. એ સાહેબ, ચેતનભાઈ પોતાના બાંધવને લઈ અને હોસ્પિટલના પગથિયા તો ચડી ગયા સાહેબ, પણ પોતાનો ભાઈ જેવો ભાણુભા નામ જેનું કૌશિક છે સાહેબ, એને ખબર પડી ગઈ, એ આવી ગયા. અને જેની માથે મારી ચામુંડની ચાર હાથની છાયા છે, જેના ખોળીએ મારી ચામુંડા રમે છે ને સાહેબ, હરેશભાઈ પટિયાર ભુવા, એને ખબર પડી ગઈ, એને ગડગડતી દોટ ભેગી. હા હા, પણ એ ખાટલાની માલિપા ભદ્રેશભાઈની હાલત જોઈ ને સાહેબ, તેથી આ પટિયાર ભુવા હરેશભાઈએ મારી ચામુંડાને બે આંખ બંધ કરીને કીધું કે બસમાં મારી અમારા ભુવા પટિયારની ભક્તિમાં તને ક્યાંક ભૂલ દેખાણી હે? મારી કાં તો ભૂતિયા ગામના ટીબે મઢની માલિપા આજ મારી નાવડિયાની ચામુંડા મારી મેલડી ક્યાંક ગામત્રે વહી ગઈ, અને કાં તો કોઈ વાદીડા તને કંડિયામાં નાખીને લઈ ગયા છે.
રવા દે, રવા દે મારી ચામુંડા, દુબળી વાડે સીધા પડાઈ નહીં દેવી. એ સાહેબ, કેતનભાઈ રોવે, કૌશિકભાઈ પોતાનો ભાણુભા રોવે, પણ આ પટિયાર બુવા હરેશભાઈની આંખની માલિપાએ બોર બોર જેવડા આહુડા તેથી હોસ્પિટલની માલિપા મીંડા પડવા હો સાહેબ. એક દી, બે દી, ત્રણ દી, 27 mm નું જેને ધનુર, ડોક્ટર પોતાની બનતી કોશિશ, બનતી મહેનત કરે. છેલ્લે સાહેબ ભદ્રેશભાઈની જિંદગીની માલિપા એક લગાર માણા એમ કે દોરાવાય, કોઈ સુધારો ન દેખાણો. એટલે પટિયાર બુવા હરેશભાઈએ ડોક્ટરના ચેમ્બર કહેતા ઓફિસમાં જઈ અને ડોક્ટર સાહેબને હાથ જોડીને એટલું કીધું, સાહેબ, આ અમારા કેસની અંદર તમને શું લાગે છે? હા, એક દી, બે દી, ત્રણ દી, ચાર દી, 8 દી, 15 15 દીના વાળા હોય. ભદ્રેશભાઈની બે આંખો આમ ખીતા થઈ ગઈ, આંખો ખુલ્લી છે, આંખ મટકું મારતી નથી. પોતાનો ભાઈ, પોતાનો ભાણેજ, પોતાના પટિયાર બુવા ભદ્રેશભાઈને ટાપલી મારે, માથે હાથ મેકે, જેને દેહ દિશાની ભાન નથી સાહેબ. પણ એ ડોક્ટરની ચેમ્બર કહેતા ઓફિસની માલિપા જઈને દેદી પટિયાર બુવા હરેશભાઈએ સાહેબને બે હાથ જોડીને કીધું, સાહેબ, અમારા ભત્રીજાની જિંદગીની માલિપા તમે શું કહો છો? સાહેબ, ડોક્ટર હોય ને એના હૃદયમાં ભગવાન બેઠો હોય હો. આ દાનવ નથી, માનવ છે સાહેબ. ફરીવાર પટિયાર ભુવાએ હાથ જોડીને કીધું, સાહેબ, તમને કહું, જે હોય એમને કહી દો. હા હા. તેથી હોસ્પિટલના સર્જનની આંખોના ખૂણા ભીના થયા. એ સાહેબ, પટિયાર ભુવાના ખંભે હાથ મેકીને કીધું, ભાઈ, તમને કહીશ તો તમને દુઃખ લાગશે, પણ આના શરીરની માલિપા કિડની ઉપર, ફેફસા ઉપર, લેવર ઉપર એટલો ચેપ જામી ગયો છે. અમારી ભાષામાં મેં કહી કે 100 કેસ હોય ને, 100 કેસ, એમાં એકાદાને જ આવો ચેપ જામે. આ તમારો રૂપિયો ખોટો છે, આમાં તમે રૂપિયા ખર્ચો ને એ રૂપિયા તમારા પાણીમાં જાય છે. ડોક્ટરે ઊંચા હાથ કર્યા હો સાહેબ.
હરેશભાઈ પઢિયાર ભુવાની આંખ બંધ થઈ ગઈ, ડોક્ટરની ચેમ્બરમાંથી બહાર નીકળી અને ઊંચું માથું કરી આંખ બંધ કરી, એક આંખમાં શ્રાવણ ને બીજી આંખમાં ભાદરવો. તેથી આ પઢિયાર ભુવાએ ભૂતિયા ગામની સામે નજર માંડીને એટલું કીધું કે માં, માં, ડોક્ટરનું ભણતર પૂરું થઈ ગયું, ટેકનોલોજી મશીનના રિપોર્ટ પૂરા થઈ ગયા, ડોક્ટર થાકી ગયા, પણ ભૂતિયાના ટીમે જો મારા બાપની ચામુંડા ન થાકી હોય ને, એ મારી ચામુંડા હોસ્પિટલના પગથિયા ચડી જા બાપ. જોજે મારી નાવડિયાની દેવી અમને કુવાના કાંઠે લાવી ધક્કા દેતી નહીં. એ મારી મધદરિયાની માલપા અમારા વાણને ડુબાડતી નહીં મારા બાપની દેવી. એ સાહેબ, તેથી હરેશભાઈ પઢિયાર ભુવાએ મારી ચામુંડાને કીધું કે મારી ડોક્ટરો તો થાકી ગયા, પણ મારા બાપની દેવી તુંય થાકી ગઈ. ત્યાં ભદ્રેશભાઈના ખાટલાની બાજુમાં, એ પલંગની બાજુમાં ચેતનભાઈ ત્યાંથી ડગલા માંડ્યા, બહાર નીકળ્યા. પોતાના કાકાને રોતા જોયા ને ચેતન વાતને પી ગયો. કાકાનું બાવડું થોભીને કહે છે, કાકા, કાકા, શું કામ રોવો છો? હે, ડોક્ટરે શું કીધું? હા હા હા, ડોક્ટરે શું કીધું એટલું કીધું ને કે હરેશભાઈ ચેતનના ખભે હાથ મેકીને એટલું કીધું, કાંઈ નહીં દીકરા, ડોક્ટરે એમ કીધું છે કે રૂપિયો ખોટો છે. હા હા હા. ચેતનભાઈના પગ નીચેથી ધરતી ખહવા માંડી ગઈ. કાકા, રૂપિયો ખોટો છે? તેથી પઢિયાર ભુવાનું બાવડું થોભીને ચેતનભાઈ એટલું કીધું, કાકા, રૂપિયો ખોટો છે, પણ ભૂતિયા ગામના ટીમે બેઠેલી આપણા બાપની દેવી હાચી છે કે એ ખોટી છે? હે કાકા, કાકા, અમે તો કઈ જાણતા નથી, પાંખું વગરના પંખીડા સહી, પણ રાતને દી જો માનું દીવાબત્તી કે ધૂપ ને ભજન તમે કર્યું હોય ને, કાકા, અત્યાર સુધી મેં તમારી પાસે કાંઈ નથી માંગ્યું ને, હે કાકા? કાકા, કોર્ટમાં કેસ લડવો હોય તો વકીલ રાખવો પડે ને, એમ મારા બાપની, મારા નાવડિયાની દેવી ચામુંડને મેલડીની કોર્ટમાં કેસ લડવો હોય ને તો વકીલ રૂપી ભુવા પટિયારને રાખવા પડે. કાકા, તમારી પાસે કોઈ દી કાંઈ માગ્યું નથી ને જીવીશ ત્યાં સુધી માગીશ નહીં. પણ કાકા, કાકા, આજ હું મારા રામને જિંદગીની ભીખ તમારી પાસે માગું છું બાપ. જોજો કાકા, મારા દુબળા માણાની ઝૂંપડીમાં આગું લાગી જશે. એ કાકા, કાકા, તમે મને કીધું કે રૂપિયો ખોટો છે, પણ આપણા પરિવારમાં તમે કોઈને કહેતા નહીં કે રૂપિયો ખોટો છે હો. હા હા હા. તેથી બે કાકા ભત્રીજાએ મળીને કીધું, કાકા, કાકા, આપણે કાયમ ડાકલા સાંભળીએ છીએ, વાર્તાઓ સાંભળીએ છીએ, માતાજીની ઘણી વાર્તાઓ છે. ઘણી વાર્તાઓમાં વાર્તાકાર કોઈ રાવણદેવ કહેતા હોય ને કે બાપની દેવી મરી ગયેલા મરદાને હજીવન કરે. કાકા, આપણે દેવી વાળા છે કે આપણે દેવી નથી? હા હા હા. પટિયાર ભુવાએ ચેતનભાઈને બથ ભરીને કીધું કે દીકરા, કોણ કે છે આપણે દેવી નથી? હે, એ દુનિયાને એક મુખવાળી દેવી હોય, પણ આપણા ભૂતિયાના ટીમે તો બે મુખવાળી ચામુંડા બેઠી છે બાપ. કાકા, હતું ઈ આપણે હારી જઈશું ને ખજાનો બેસું ખો. એ કાકા, કાકા, માને કઈ કયો ને. હા હા હા. ચેતનભાઈ નો દુખીયો અવાજ સાંભળી અને હરેશભાઈ પટિયાર ભુવાએ તેથી મારી ચામુંડાને કીધું કે માં, માં એકવાર જો અમારા લાડકવાયાને આળસ મયરીને બેઠો કરી દે ને તો અમે તને બીજું તો કાંઈ ન કરીએ કે શું કરીએ, પણ મારી ભૂતિયા ગામના ટીમાની માથે તારો નવરંગો માંડવો નાખશું હો. બે કાકો ભત્રીજો ભદ્રેશભાઈનો જ્યાં ખાટલો હતો ને વોર્ડમાં જઈને ભદ્રેશભાઈ સામે નજર કરે, પણ ભદ્રેશભાઈની આંખો તો એમના આમ ખીતા થઈ ગઈ હતી સાહેબ. કોઈને ઓળખે નહીં, કોઈ બોલે તો સાંભળે નહીં, આંખનું મટકું મારે નહીં. અને એક બાજુ સાહેબ હરેશભાઈ પટિયાર બુવા દર પૂનમ ભરવા માટે અહીંયા ભૂતિયા આવે છે સાહેબ, ઠેઠ તારાપુરથી. એને ખાલી 2 દી આડા છે, 2 દી પછી પૂનમ આવે છે. માથે હાથ મેકીને ભદ્રેશભાઈના કપાળે હાથ રાખીને એટલું કીધું કે હે દેવી, મારી અત્યાર સુધી મેં જેટલી પૂનમો ભરી ને મારી આ બધી પૂનમ મારા દીકરા ભદ્રેશને અર્પણ કરું છું. સાહેબ લાખ 2 લાખ કે 5 લાખ રૂપિયા માણા આપી દે, પણ જિંદગીની જે પૂનમો છે ને જિંદગીની કમાણી છે સાહેબ. તેથી આ વ્યક્તિએ એના ભત્રીજાને માથે હાથ મેકીને એટલું કીધું કે મારી જેટલી પૂનમો ભરીને એ મારા ભદ્રેશને અર્પણ કરી દઉં છું, પણ મારી બાવડું પકડી લે ને મારી, હવે તારી પાસે બીજું કઈ માગવું નથી, તારી પાસે બાજવું નથી, પણ કાલનો દી આડો છે ને પરમદી પૂનમ થાય છે. મારો દીકરો જો આંખનું મટકું મારે ને તો પરમદી તારી પૂનમ ભરવા આવવું છે, નહીતર બસ મારે ને તારે જય માતાજી બાપા. હા હા હા, મારે ને તારે જય માતાજી આટલું બોલ્યા ને ત્યાં ભૂતિયા ગામના ટીંબેથી પીળી પાંખની ભમરી બની અને મારી ચામુંડા અહીંથી ઉડી હો. અને ભમરી રૂપે એ હોસ્પિટલના પગથિયા મારી ચામુંડા ચડી ગઈ અને ભદ્રેશભાઈના કપાળે પઢિયાર ભુવા હરેશભાઈનો હાથ હતો ને હાથ હજી ઉપાડે ન ઉપાડે ત્યાં ભદ્રેશભાઈ આંખનું મટકું માર્યું હશે. હરેશભાઈની આંખમાંથી બરોબર જેવડા હોડા પડી ગયા. શું કામ? ડોક્ટર કહેતો કે રૂપિયો ખોટો છે, પણ હું એમ કહું છું કે મારી ચામુંડા હાચી છે બાપ. એ સાહેબ, જેને આંખનું મટકું માર્યું અને તેથી હરેશભાઈને એમ થઈ ગયું કે ના ના, હું દુનિયા હવે જીતી ગયો છું સાહેબ. અને હારી જેલી બાજી જીતાડે તો પોતાના બાપની દેવી જીતાડે. સાહેબ, અમે કાયમ પ્રોગ્રામમાં જાહેરમાં કહી છે, એ ભાઈબંધુના પાવરથી જીવતા હોય તો ભૂલી જાજો, રૂપિયાના પાવરથી જીવતા હોય તો ભૂલી જાજો. સાહેબ, પાવર રાખો ને તો મઢમાં બેઠેલી બાપની દેવનો પાવર રાખજો સાહેબ. ભદ્રેશભાઈ આંખનું મટકું મારવાનું શરૂ કર્યું, પણ જીબાન જેને વાસા બનશે બોલી નથી શકતા. રાત વીતી એક દી અને બીજે દી પૂનમ થાતી ન્યાથી નીકળ્યા સાહેબ. દીકરાના માથે હાથ મેકી ચામુંડનું મેલડીનું નામ લઈ આશીર્વાદ દઈ.
પણ સાહેબ, પોતાના ભત્રીજા ભદ્રેશભાઈના કપાળ માથે હાથ મેકી માં ચામુંડને માં મેલડીનું નામ લઈ અને હરેશભાઈ પૂનમ ભરવા આવ્યા છે. મઢનું પગથિયું ચડી ન હોય ક્યાં, મોઢું મોકળું થઈ ગયું સાહેબ. રોવું તો થોડું રોવાઈ ગયું સારું. શું કામ? હારી હારી ગયેલી બાજી મારી ચામુંડા મેલડીએ જીતાડીને સાહેબ, એને એના હરખના આંસુ હતા સાહેબ. માની પૂનમ ભરી માના મઢમાં બેઠા બેઠા ટગર ટગર માની સામે જોવે છે. એમાં મારી મેં જેટલી પૂનમો ભરી હતી એ તો મારા ભત્રીજાને અર્પણ કરી દીધી છે. હવે એક પૂનમ મારા ખાતે મારા ચોપડે લખાણી છે મારી આજની પૂનમ. મારી અમે કાકા ભત્રીજાએ તને નવરંગો માંડવો નાખવાનું કીધું ને, મારી તને બીજું તો કાંઈ નથી કહેતો, પણ મારા બે હાથને ફેલાવીને તારી પાસે એકવાર છેલ્લે માગું છું, પછી નહીં માગું. મારી આંખના મટકા તો મારવાના મારા ભત્રીજાએ શરૂ કરી દીધા, પણ જેના મોઢે મારા ત્રિલોકના નાથે તાળું માર્યું છે. મારી અહીંથી જાઉં અને મારા ભત્રીજાની ખબર પૂછવા માટે હોસ્પિટલના પગથિયા ચડું અને જો મારો ભત્રીજો બોલે ને તો મને એમ થાય કે નાના, દુનિયાની માલિપા મારા બાપનું ધર્મ ને મારી ચામુંડા ને મારી મેલડીની જીત થઈ ગઈ છે. માનીભાઈ મઢમાં બે ખૂબ રોઈ લીધું ને પછી અહીંથી પાછા તારાપુર જવા માટે નીકળી ગયા છે. પણ માની હારે જે વાત ભૂતિયાના ટીમા માથે થઈ હતી ને એટલે પોતે ઘરે ન ગયા, સીધા હોસ્પિટલનું પગથિયું ચડ્યા છે. જઈ અને ભદ્રેશભાઈના ઓશિકાભાઈ માથાભાઈ ઉભા રહ્યા ને આંખના મટકા તો મારતો, પણ ત્યારે ભદ્રેશભાઈએ હરેશભાઈનું બાવડું પકડી અને ખાલી એક જ શબ્દ બોલ્યો, કાકા. આહા. કાકા એટલો શબ્દ બોલ્યો ને કે હરેશભાઈ ભદ્રેશભાઈ ને બથ ભરી ગયા. શું કામ? આવી મારા બાપની દેવી.
માં માં.
જેમાં પણ સાહેબ વાતની મજા આવે છે. કાકા શબ્દ બોલ્યો જેને માણસની ઓળખાણ થઈ ગઈ, આ મારા કાકા છે, મારા ભાઈ છે. પણ ભદ્રેશભાઈએ મનની માલિપા ઓરતો કર્યો કે અહીંથી રજા મને ક્યારે મળે? મારી મેલડી આવીને જો મને માથે હાથ મેકે ને તો મને અહીંથી રજા દે, નહીં તો રજા નહીં દે. હા હા હા. અને સાહેબ, દુખિયારા દીકરાનો અવાજ મારી મેલડી સાંભળી ગઈ, મારી નાવડિયાની કાળી નાગણી. તેથી હરેશભાઈ પટિયાર ભુવાના માજી એની જન્મદાતા ઝીણીમાનું રૂપ લઈ અને હોસ્પિટલમાં જઈને મારી મેલડીએ માથે કપાળે હાથ મેક્યો સાહેબ. હાથ મેકીને બહાર નીકળી ગયા અને ભદ્રેશભાઈ એટલું બોલ્યા હતા કે ઝીણીમાં આવ્યા, બધા દોડી દાદરો જોવે, પગથિયે જોવે, રૂમમાં જોવે, પણ ઝીણીમાં નતા સાહેબ. ભાઈએ ફોન કર્યો ને, બા ક્યાં છે? ઝીણીમાં પોતાના ઘરે હતા સાહેબ. તેથી ભુવાને, ચેતનભાઈને, કૌશિકભાઈને બધાને એમ થઈ ગયું કે ના ના, એ આવી હોય તો મારા ભૂતિયાના ટીંબાની કાળી નાગણી મારી મેલડી આવી હોય. અરે બાપ, તેથી પૂરા 27 દિવસે હોસ્પિટલમાંથી રજા મળી, ભદ્રેશભાઈને લઈને ઘરે આવ્યા અને કાકા ભત્રીજાની જે બોલીનો માનવો ગઈ સાલ નાખ્યો હતો સાહેબ. અને પરિવારને અંજવાળું થઈ ગયું સાહેબ, અંજવાળું, આનંદનું અંજવાળું. ત્યારે એ અંજવાળું રે અંજવાળું, માતાજી રે અંજવાળું. એ આજ માતાજી તમે આવ્યા ને થઈ ગયું મારે અંજવાળું.